શ્રાવણ માસની અંદર ભાદરવી અમાસનો મોટો મેળો ભરાય છે. લાખ દોઢ લાખ પબ્લિક અહીંયા સમુદ્ર સ્નાન કરે છે.
બરાબર.
અને મારા ઇતિહાસ પ્રમાણે આ શિવલિંગની સ્થાપના મહાભારત પછી પાંચ પાંડવો દ્વારા કરવામાં આવી છે.
બરાબર. હા.
પહેલાં હિમાલય ગયા તો હિમાલયે કીધું તમારા કલંક પાપ અહીંયા ધોવાશે નહીં, તમારા શરીર અહીંયા પીગળશે નહીં, પહેલાં તમે નિષ્કલંક બનો.
બરાબર. હા.
એટલે અહીંયા નિષ્કલંક થયા અને અહીંથી પછી હિમાલયમાં હાથ ગાળવામાં, જ્યાં તમારી ધજા કાળી છે એ સફેદ થઈ જાય ત્યાં માનજો તમારા કલંક પાપ દૂર થઈ જશે.
બરાબર. હા. બરાબર. ધોવાય. ભાવનગર જિલ્લાના કોળિયાક ગામમાં આવેલું ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક આ મંદિર છે નિષ્કલંક મહાદેવ. બરાબર સમુદ્રની મધ્ય જે છે એ આવેલું છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો, સમુદ્ર ચારે બાજુ જે છે એ સમુદ્ર છે અને સમુદ્રની બરાબર વચ્ચે આ નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. આપ જોઈ રહ્યા છો, આ જે દેખાય છે નિષ્કલંક મહાદેવનું મંદિર છે અને આ માત્ર 24 કલાકની અંદર બે જ વાર દર્શન આપે છે. બાકી ખુદ સમુદ્રદેવ જે છે એને જળાભિષેક કરે છે. આનો ઇતિહાસ જે છે એ પાંડવો સાથે જોડાયેલો છે અને ખુદ પાંડવોએ જે છે પાંચ પાંડવોએ પાંચ શિવલિંગની અહીં સ્થાપના કરી છે. આજે આપણે સમુદ્રની વચ્ચે આવેલું ખૂબ જ ભવ્ય અને પૌરાણિક ઐતિહાસિક મંદિર જે છે નિષ્કલંક મહાદેવ મંદિર, એના દર્શન કરાવું છું અને આના ઇતિહાસ વિશે વધુ માહિતી અહીં મંદિરના જે પૂજારી જે છે એ રાજેશગીરી બાપુ આપણી સાથે છે. તો મહારાજ, આ મંદિર જે છે ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે, પાંડવો વખતનું આ મંદિર છે અને એનો ભવ્ય ઇતિહાસ છે. તો અમારા દર્શક મિત્રોને આના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપજો.
આ નિષ્કલંક મહાદેવ કોળીયાક ભાવનગર જિલ્લાથી, જિલ્લાનું કોળિયાક ગામ, ભાવનગરથી 27 કિલોમીટર દૂર આવેલું કોળિયાક, કોળિયાકના સમુદ્ર કિનારા ઉપર આ નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. આ અતિ ઐતિહાસિક શિવલિંગ છે, શિવાલય, કે આના ઇતિહાસ પ્રમાણે આ શિવલિંગની સ્થાપના મહાભારત પછી પાંચ પાંડવો દ્વારા કરવામાં આવી છે.
બરાબર.
કે જ્યારે કુરુક્ષેત્રની અંદર પાંડવ અને કૌરવનું યુદ્ધ થયું એટલે પાંડવોએ પોતાના ભાઈ કૌરવોને માર્યા.
હા.
એટલે પાંડવોને એમ લાગ્યું કે આપણે આપણે ભાઈઓને માર્યા, એનું કલંક છે, એનું પાપ છે, એમના નિવારણ માટે આપણે શું કરવું? એટલે ભગવાન કૃષ્ણ પાંડવોની હારે હતા.
બરાબર.
તો ભગવાન કૃષ્ણે કીધું, જો તમારે કલંક મુક્ત થવું હોય, પાપ મુક્ત થવું હોય, પ્રાયશ્ચિત કરવું હોય તો તમે કાળી ધજા લઈ લ્યો.
હા. હા.
અને એક કુંવારી વાસળી લઈ લ્યો અને આખા પૃથ્વીની પરિક્રમા સમુદ્ર કિનારા પર કરો.
બરાબર. બરાબર.
જ્યાં તમારી ધજા કાળી છે એ સફેદ થઈ જાય ત્યાં માનજો તમારા કલંક પાપ દૂર થઈ જશે.
હા. બરાબર. ધોવાઈ ગયા.
એટલે પાંડવો ફરતા ફરતા સમુદ્ર કિનારા પર, એટલે આ પવિત્ર જગ્યા પર આવ્યા, એટલે ભગવાન મહાદેવે, ભગવાન શિવે એને આકાશવાણી રૂપે પાંડવોને દર્શન આપ્યા.
બરાબર.
એટલે પાંડવો જે શરીરે વેદના હતી, બળતરા હતી અને મન અશાંત હતા બધા, એટલે અહીંયા આવ્યા એટલે એને એમ લાગ્યું કે જે ભગવાને કીધું કૃષ્ણ ભગવાને એવું થયું છે.
બરાબર. હા.
એટલે પાંડવોએ સ્થાપિત કર્યું નિષ્કલંક મહાદેવ, કલંક નહીં, એ નિષ્કલંક બની ગયા.
નિષ્કલંક, એના કલંક જે છે ધોવાઈ ગયા.
એટલે અહીંયાથી પછી હિમાલય વયા ગયા.
હા.
પહેલાં હિમાલય ગયા તો હિમાલયે કીધું તમારા કલંક પાપ અહીંયા ધોવાશે નહીં, તમારા શરીર અહીંયા પીગળશે નહીં.
હા. બરાબર.
અને આનો ટાઈમ તિથિ અનુસાર હોય છે, ચંદ્રને અનુસાર આનો ટાઈમિંગ હોય છે.
હા.
રોજ 48 મિનિટનો ફરક પડે પાણીમાં ડિફરન્સ.
બરાબર.
અને આ મહાદેવની ઉપર 24 કલાકમાં બે વખત દર્શન થાય, દિવસે અને રાતે.
બરાબર.
અને મહાદેવ ઉપર ભગવાન સમુદ્રદેવ 10, 15થી 20 ફૂટ પાણી હોય અહીંયા.
હા.
એવું કહેવાય કે સમુદ્રદેવ ખુદ ભગવાનને અભિષેક કરવા માટે અહીંયા આવે છે.
અભિષેક કરે છે.
અને સરસ મજાની 5 પાંડવોની 5 સ્થાપના છે.
બરાબર.
ભીમ, અર્જુન, ધર્મરાજ, સહદેવ, નકુલ, મા પાર્વતી, દ્રૌપદીએ સ્થાપના કરી. તો આ એમનો ઇતિહાસ છે. અને અહીંયા હર અમાવસ્યે મેળો ભરાય છે અને સમુદ્રની અંદર સ્નાન કરીને ભક્તો સબ પાવન થાય છે.
બરાબર. હા.
શ્રાવણ માસની અંદર ભાદરવી અમાસનો મોટો મેળો ભરાય છે.
હા.
લાખ દોઢ લાખ પબ્લિક અહીંયા સમુદ્ર સ્નાન કરે છે અને દર્શનથી પાવન થાય છે.
બરાબર. બરાબર.
અને ટૂંકમાં દર્શન રોજે થાય, પણ એનો ટાઈમ તિથિ પ્રમાણે આ મોબાઈલની અંદર
હા. અલગ અલગ હોય. આમ જનરલ જે છે એ લોકોને દર્શન કરવા આવવું હોય તો કયો સમય અનુકૂળ પડતો હોય?
સમય અનુકૂળ પડતો હોય છે. એનું કારણ તિથિ ઉપર હોય.
હા.
જાણો કે આ ગૂગલની અંદર છે જ તેનો ટાઈમ, આગળ તિથિ છે, પાછળ એનો ટાઈમ છે.
બરાબર. હા.
એ ટાઈમ ઉપર આવો તમે તો દર્શન અવશ્ય થાય મહાદેવના.
બરાબર. હા. થઈ જાય.
અડધી પોણી કલાકનો ફરક પડે પવનની હિસાબે, પણ એ ટાઈમ ઉપર અવશ્ય ગૂગલની અંદર નિષ્કલંક મહાદેવ દર્શન ટાઈમિંગ કરો એટલે એનું ટાઈમ આમાં આપેલું છે.
બરાબર. બરાબર. આમ જનરલ આમ ગણો તો સવારેથી 10-11 વાગ્યા સુધી તો દર્શન થતા જ હોય છે.
એ થાય, પણ એ બારસ તેરસ ચૌદસ અમાસ, ઓલા પૂનમ કે બારસ તેરસ અમાસ ચૌદસ સુધી તો બપોર સુધી દર્શન થાય.
હા. બરાબર.
પછી પાછળ ટાઈમ ચેન્જ પોણી પોણી કલાક મોડું થતું જાય.
પછી અહીંયા જે છે એ પિતૃ તર્પણનું પણ ખૂબ મહત્વ છે, તો એના વિશે થોડીક માહિતી આપજો, ખરેખર એનું શું મહત્વ છે?
આ અહીંયા નારાયણ બલિ થાય છે, કાલ સર્પ યોગની વિધિ થાય કિનારા ઉપર, પણ કિનારે થાય, અહીંયા નહીં.
હા. બરાબર.
એટલે ટૂંકમાં થાય, કારણ કે 4-5 કલાકની વિધિ હોય એટલા માટે અહીંયા શક્ય, પણ કિનારે થાય છે. કારણ કે પિતૃ મોક્ષ અહીંયા, કારણ કે પાંડવોના જેને ગોત્ર કલંક એટલે કે પિતૃના મોક્ષમાંથી કૌરવોને માર્યા, એટલા માટે અહીંયા પિતૃનું કાર્યનું મહત્વ છે. અને અસ્થિ વિસર્જનનું પણ અહીંયા મહત્વ છે, કારણ કે સમુદ્રની બધી નદી આની અંદર ભગવાન સમાણેલી છે.
હા, બરાબર.
એટલે આ પવિત્ર કાંઠો કહેવાય નિષ્કલંક.
ચારે બાજુ જે છે એ સમુદ્ર વહી રહ્યો છે અને વચ્ચે જે છે એ સમુદ્રની વચ્ચે મહાદેવનું મંદિર આવેલું છે. ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક આ મંદિર છે. આવું બહુ ઓછી જગ્યાએ જોવા મળતું હોય છે કે સમુદ્રની અંદર જે છે એ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે અને ખુદ સમુદ્રદેવ 24 કલાકની અંદર બે વાર જળાભિષેક કરે છે. એવું ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક આ મંદિર છે. તો જરૂરથી આ મંદિરના દર્શન કરવા અને આપના જે છે એ અટકેલા કાર્યો સિદ્ધ કરવા માટે અહીં આવજો એવી પ્રાર્થના. હર હર મહાદેવ.